TMC સાંસદ મહુવા મોઇત્રા સામે પોલીસ ફરિયાદ. અમિત શાહ અંગે કરી હતી વાંધાજનક ટિપ્પણી. નડિયાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. અમિત શાહ અંગે વિવાદિત ટિપ્પણી કરી હતી. ભાજપના નેતાએ મહુવા મોઇત્રા સામે ગુનો દાખલ કરાવ્યો છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓને લઈ વિવાદિત ટિપ્પણી કરી હતી, અમિત શાહ અંગે વાંધાજનક ટિપ્પણી કરી હતી, ત્યારે નડિયાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે ગુનો નોંધાયો છે. અમિત શાહ અંગે વિવાદિત ટિપ્પણી કર્યા બાદ મહુવા મોઇત્રા સામે ફરિયાદ. TMC સાંસદ મહુવા મોઇત્રા સામે પોલીસ ફરિયાદ. અમિત શાહ અંગે કરી હતી વાંધાજનક ટિપ્પણી. નડિયાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. અમિત શાહ અંગે વિવાદિત ટિપ્પણી કરી હતી. ભાજપના નેતાએ મહુવા મોઇત્રા સામે ગુનો દાખલ કરાવ્યો છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓને લઈ વિવાદિત ટિપ્પણી કરી હતી, અમિત શાહ અંગે વાંધાજનક ટિપ્પણી કરી હતી, ત્યારે નડિયાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે ગુનો નોંધાયો છે. અમિત શાહ અંગે વિવાદિત ટિપ્પણી કર્યા બાદ મહુવા મોઇત્રા સામે ફરિયાદ.